આપણો વારસો બ્લોગ્સમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજે હું છું ખાખી મઢીમાં, એટલે કે સુખરામદાસ બાપુનો જ્યાં Ashram આવેલો છે. તો ખાસ કરીને આજે આ સંતના સાનિધ્યમાં હું આવ્યો છું. આજે સાતમ છે, કાલે આઠમ થવાની છે. તો ચાલો અહીંના એ સંત પાસેથી આપણે આઠમના માતમ વિશે જાણીશું. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. સાથે મળીને આપણે એ સંતના દર્શન કરીશું અને સાથે સાથે આઠમના એ માતમ વિશે પણ આ સંત પાસેથી આપણે માહિતી મેળવશું. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. મંદિરમાં સુખરામદાસ બાપુ પાસે બધા આશીર્વાદ લેવા માટે આવ્યા છે. તો જય સિયારામ બાપુ.
જય શ્રી રામ હર્ષભાઈ.
તો ખાસ કરીને બાપુ, આપણે જન્માષ્ટમી કાલે છે, તો ખાસ કરીને ભાવિ ભક્તોને જન્માષ્ટમી વિશે ખાસ કરીને થોડું જણાવશો.
હા, જેવી રીતે અમારા હર્ષભાઈ ઘણા સમયથી સોશિયલ મીડિયાને ઉપર કામ કરે છે, તો હર્ષભાઈને અમે સોશિયલ મીડિયાને માધ્યમથી ઓળખીએ છીએ. પણ આજે સહપરિવાર સાથે પ્રથમ વખત અહીંયા અમારા પાસે આવ્યા છે. અને જ્યારે આજે સાતમ છે, જેને આપણે શીતળા સાતમ કહીએ છીએ, તો સાતમને દિવસ અહીંયા આવીને અમને ખૂબ આનંદ થયું છે. અને આવતીકાલે નંદ ભયો છે, જેમને આપણે જન્માષ્ટમી કહીએ છીએ.
જગ મેં સુંદર હૈ દો નામ, જગ મેં સુંદર હૈ દો નામ, ચાહે કૃષ્ણ કહો યા રામ, ચાહે કૃષ્ણ કહો યા રામ. આ જગતની અંદર બે નામ એવા થઈ ગયા છે કે નામ અજર અમર છે. રામ નામ લખી દેવાથી પાના તરતો થઈ જતા હોય. જ્યારે રામનું નામ લખી દઈએ આપણે પાના ઉપર અને સમુદ્રમાં નાખીએ તો પાના તરતા થઈ જાય. તો આપણે ભગવાનના નામ સ્મરણ કરીએ તો માના તરતો થઈ જાય કે ન થઈ જાય હર્ષભાઈ? થઈ જાય ને?
થઈ જ જાય ને, થઈ જાય, થઈ જાય.
તો આ જગતની અંદર બે નામ અજરા અમર છે, રામ અને કૃષ્ણ. તો આવતીકાલે કૃષ્ણ ભગવાનના પ્રાગટ્ય દિવસ છે. જેવી રીતે બે દેવો એવા છે, એક મર્યાદા પુરુષોત્તમ, એક મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાન છે અને પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ ભગવાન છે. તો પૂર્ણ પુરુષોત્તમની જે જે ઉપાસના કરતા હોય, અને અહીંયા આપણે સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર તો આપણે કૃષ્ણ પક્ષ માનીએ છીએ. તો જ્યારે પૂર્ણ પુરુષોત્તમના અવતરણના દિવસ જન્માષ્ટમી હોય અને જન્માષ્ટમીને દિવસ જે કોઈ પણ અહીંયા ભગવાનના ઉપવાસ કરીને અને જ્યારે નંદ ભયો થાય અને ત્યારે જે જે કોઈ લાલાના દર્શન કરે એમના જીવન દિવ્ય અને ભવ્ય બને છે. ભગવાને માનવ દેહ આપ્યા છે, તો માનવ દેહ શું કામે આપ્યા છે? કંઈક સદકર્મ કરવા માટે આપ્યા છે. જબ તું આયા ઇસ જગત મેં જગ હસે તું રોય, કરની કુછ એસી કર ચલો કે તુમ હસો ને જગ રોય. એવા કર્મ કરીને આપણે જઈએ ને તો આખું જગત આપણને યાદ કરતા હોય. હર્ષભાઈ, આપણે ક્યારે રામને અને કૃષ્ણ ભગવાનને જોયા નથી, પણ એમને નામ ઉપરથી એટલી બધી તાકાત છે કે એમને નામ ઉપરથી આપણું સંપૂર્ણ કામ થઈ જતા હોય. એવા ભગવાનના આપણે ઉપાસક છીએ અને સાધક છીએ. તો આપણે માનવ દેહ પ્રાપ્ત કર્યા છીએ. આ માનવ દેહ પ્રાપ્ત કરીને આપણને સત્કર્મ કરવું છે. અને એ નગરીની અંદર જ્યાં નરસૈયાની નગરી છે, જ્યાં નરસિંહ ભગવાને 52 52 વખત અહીંયા ધક્કો ખવડાવ્યા છે ભગવાનને, અને ગિરનારની જ્યાં જ્યાં પરછાયા પડે ત્યાં કહેવાય છે ગીર વિસ્તાર. તો ગિરનારની પરછાયા અહીંયા ગીર વિસ્તારમાં પડે છે. તો આ ગીર વિસ્તારની અંદર અમારા હર્ષભાઈ સારિયા ખૂબ સારું કામ કરે છે અને એ જ ગીર વિસ્તારમાં મારું પણ Ashram છે khakhi Madhi તરીકે. તો મને તો ખૂબ આનંદ થાય છે કે અહીંયા મારી આ કર્મભૂમિ બનાવી લીધા છું. આ કર્મભૂમિની અંદર જ્યારે આપણે સારા સદકર્મ કરીએ ને તો આપણા કર્મમાંથી સુગંધ આવી જાય, કારણ કે કર્મ પ્રધાન વિશ્વ કરે રાખા. આ કર્મ છે ને એ પ્રધાન કહેવામાં આવ્યા છે.
જસ કર્તવ્યમ તસ ભોક્તવ્યમ દાંત ખટાખટ ક્યું કર્તવ્યમ. આપણે જેવા કર્મ કરશું એવા ફળ ભગવાને આપણને દેવા માટે તૈયાર જ બેઠા છે. એટલે ભૂલે ચૂકે ક્યારે પણ નબળું કર્મ ના કરવું જોઈએ, કારણ કે ઉપરવાળા તો સબ કુછ દેખતા હૈ. આપણે આંખું બંધ કરવાના છીએ પણ ઉપરવાળા બંધ કરવાના નથી. તો જન્માષ્ટમી 2025ની છે અને 2025ની જ્યારે જન્માષ્ટમી ઉજવાતી હોય અને એ પણ મને હર્ષભાઈને ચેનલમાં બોલવાનું મોકા મળ્યું હોય, એટલે હું પણ મારું હર્ષ વ્યક્ત કરું છું કે આવતીકાલે જન્માષ્ટમી આપના જીવનની અંદર અનેક પ્રકારની સુખ અને સમૃદ્ધિ લઈને આવે અને જન્માષ્ટમી પછી જ્યારે નવમ આવે ને ત્યારે તમારા બધાના જીવનની અંદર પરિવર્તન યોગ ચાલુ થઈ જાય. કારણ કે રાત્રિના એક્ઝેક્ટ 12 વાગે કૃષ્ણ ભગવાનના જન્મ થશે અને જ્યારે કૃષ્ણ ભગવાનના જન્મ થાય ને અને જ્યારે જગતના તાત હોય અહીંયા જન્મ લે અને ત્યારે આપણા મન ધૈરું કામ થાય. કારણ કે જાકી રહી ભાવના જૈસી પ્રભુ મૂરત તિન દેખી તૈસી. તમે જેવા ભાવ લઈને કૃષ્ણ ભગવાનને સામે પ્રગટ થશો અને કૃષ્ણ ભગવાનને સામે તમે હાજર રહીશો અને જ્યારે કૃષ્ણ ભગવાનના જન્મ થાય તમે તમારી મનોકામના મૂકજો અને કૃષ્ણ ભગવાન તમારી બધાની મનોકામના પૂર્ણ કરશે, કારણ કે એ પૂર્ણ પુરુષોત્તમ છે. અને જ્યારે પૂર્ણ પુરુષોત્તમને સામે આપણે બેસવાનો મોકા મળ્યું હોય ત્યારે આપણે અધૂરું કેવી રીતે રહી શકીએ? એટલે મારું રાજીપો, મારું હર્ષ તમારા સમક્ષ રજૂ કરું છું કે આવતીકાલે જ્યારે કૃષ્ણ ભગવાનના જન્મદિવસ હોય અને એ જન્મદિવસમાં તમે તમારું મનોકામના પૂર્ણ કરજો. અને કૃષ્ણ ભગવાન જ્યારે જન્મે ને અને બીજે દિવસ નંદ ભયો થાય છે, નવમને દિવસ સવારે નંદ ભયોમાં નંદ બાબાને ઘેરે જ્યારે કૃષ્ણ ભગવાન જન્મ લીધા હોય ત્યારે નંદ ભયો થાય, ત્યારે નંદ ભયોમાં અચૂક તમે હાજરી આપજો. કારણ કે ત્યારે તો નંદ બાબા છે ને અધડક બધા હીરા છે, મોતી છે, બધા દાન કરતા હોય, બધાને ખુશીને માગે. એટલે આપ સર્વેને 2025ની જન્મ ઉત્સવની ઢેર સારી શુભકામનાઓ. પણ મિત્રો, હું તમને અમારા જે આ હર્ષભાઈની ચેનલ છે એ ચેનલને માધ્યમથી તમને બતાડું, આ માનવ જીવન, માનવ દેહ બહુ ભાગ્યથી મળે છે. અને જ્યારે માનવ જીવન આપણને મળ્યું હોય ત્યારે આપણે સારા સત્કર્મ કરી લેવા જોઈએ, કારણ કે મિલે નહીં વારંવાર. બધું વસ્તુ પ્રાપ્ત થશે પણ મનુષ્ય દેહ વારંવાર ના મળે. લખ 84 ભોગવી લીધા પછી માનવ દેહ મળ્યું છે. અને જ્યારે આ માનવ દેહ મળ્યું હોય ત્યારે સત્કર્મમાં અને પુરુષાર્થમાં આપણું જીવન, આપણું શરીર લગાડી દેવું જોઈએ, તાકી છે ને અહીંયા કર્મમાંથી આપણે સુગંધ આવવા મળે. કારણ કે આ કર્મભૂમિ છે, કર્મ ક્યારેય પણ કોઈને મૂકતું નથી. જેવા તમે કર્મ કરશો એવા ફળ તમને પ્રાપ્ત થશે. એટલે ફરીથી હું મારા ગુજરાત, સૌરાષ્ટ્ર અને ભારતના તમામ સનાતન ધર્મના ઉપાસકોને શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઢેર સારી શુભકામનાઓ આપું છું અને અમારા હર્ષભાઈ સારિયાને હું પણ અધડક શુભકામનાઓ આપું છું. જેવી રીતે બીજના ચંદ્ર ત્રીજ થાય, ચોથ થાય, પાંચમ થાય અને ઠેઠ પૂર્ણિમા સુધી તક પહોંચતા હોય અને આખા વિશ્વને પ્રકાશ આપતા હોય, એવી રીતે અમારા હર્ષભાઈની ચેનલ ગુજરાત સૌરાષ્ટ્રમાં તો ઠીક, આખા ભારતભરમાં તો ઠીક, પણ પૂરા વિશ્વની અંદર એમની ચેનલના ફોલોવર્સ વધે અને ફોલો કરીને એની પાસેથી ગીર વિસ્તારની માહિતી લઈએ એવું હું ભગવાન શ્રી રામજીને ચરણોમાં પ્રાર્થના કરીશ. અને આપ સર્વેની મંગલ કામનાની પણ ભગવાનને પાસે પ્રાર્થના સાંજે આરતી થશે ત્યારે કરશું. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. અને એક વાત તો કહેતો ભૂલી ગયા છું, આજે શીતળા સાતમ છે પણ આજે 15મી ઓગસ્ટ પણ છે. તો જ્યારે આપણે દેશના સ્વતંત્ર થયા છે અને જ્યારે 15મી ઓગસ્ટને દિવસ આપણો દેશ આઝાદ થયા છે, તો 15મી ઓગસ્ટની પણ આપ સૌને ઢેર સારી શુભકામનાએ. જય હિન્દ, જય ભારત, જય સિયારામ.